એકવાર ફાસ્ટ ટ્રેકમાં જોઈ લઈએ. bahulak, bahulakને કહેવાય ઝેડ. વર્ગ અને એફઆઈ, આમાં કશું કોષ્ટક બનાવવાનું? વર્ગ આપેલો, એફઆઈ. સૌથી વધારે આવૃત્તિ જોવાની. એફઆઈ કોની? સત્યાવીસ. તો બસ આ કામનો આને બોક્સ બનાવ્યું. આવા bahulakનું સૂત્ર ઝેડ બરાબર L plus F one minus F zero two F one minus F zero F two ગુણ્યા એચ. એલ બસો થશે, એફ વન આને એફ વન કહેવાય, એફ ઝીરો એફ ટુ, બરાબર? તો આ એફ વન હશે સત્યાવીસ, એફ ઝીરો અઢાર અને એફ ટુ વીસ. સૂત્રમાં કિંમત મેલો, ઝેડ બરાબર એલ કેટલા? બસો, F one F two two into F one F zero F two ગુણ્યા એચ સો, બરાબર? બસો સત્યાવીસમાં અઢાર હજાર નવ, સત્યાવીસ દુ ચોપન, અઢાર અને વીસ આડત્રીસ, સોના છ પ્લસ નવ ભાગ્યા સોળ ગુણ્યા સો, નવસો થઈ જશે. ગુણાકારમાં સોળના સોળ રહેશે, બસો. નવસો ભાગ્યા સોળ કરો, છપ્પન પોઈન્ટ પચીસ આવશે, બસો છપ્પન પોઈન્ટ પચીસ. નવસો ભાગ્યા સોળ ના કરવા હોય તો આ રીતે સાદુરૂપ આલો. આઠ દુ સોળ, ચારસો પચાસ દુ નવસો, ચાર દુ આઠ, બસો પચીસ દુ બસો પચીસ ભાગ્યા ચાર. નાનું કરો, છપ્પન પોઈન્ટ પચીસ, બસો પ્લસ છપ્પન પોઈન્ટ પચીસ, બસો છપ્પન પોઈન્ટ પચીસ, જેને કહેવાય ઝેડ. ઝેડ એ જ bahulak. તો bahulak આવ્યો બસો છપ્પન પોઈન્ટ પચીસ. ઓકે, ઇઝી બીજી. Bahulakમાં ખૂટતી આવૃત્તિ શોધવી હોય તો સૌથી પહેલાં વર્ગ આપેલો, એફઆઈ આપેલી, તો આ એ અને બી શોધવાના રહેશે આપણે, બરોબર? bahulak ઝેડ આપેલો ચોત્રીસ પોઈન્ટ પાંચ અને ટોટલ અવલોકનની સંખ્યા એકસો પાસઠ આપેલી, આમની સંખ્યા એકસો પાસઠ આપેલી, બરોબર? તો હવે જો આ એકસો પાસઠ આપેલું તો પાંચ પ્લસ અગિયાર પ્લસ એ પ્લસ ત્રેપન પ્લસ બી પ્લસ સોળ પ્લસ દસ બરાબર એકસો પાસઠ લખી શકાય. હા, બરાબર. તો એ આમના, બી આમના, પાંચ અગિયાર ત્રેપન સોળ દસ પંચાણું થાય. બી એકસો પાસઠમાં પંચાણું સિત્તેર. સમીકરણ નીકળ્યું. હવે bahulakનું સૂત્ર ઝેડ બરાબર L plus F one minus F zero two F one F zero F two ગુણ્યા એચ, બરાબર? તો જુઓ અહીંયા bahulak કેટલો? ચોત્રીસ પોઈન્ટ પાંચ. આમાં આવે બત્રીસ અને એકતાલીસ, તો આ બોક્સ બનાવ્યું. આને કહેવાય એફ વન, આ એફ ઝીરો એફ ટુ અને આને કહેવાય એલ. લખી દીધું બધું, બરાબર? હવે કિંમત મૂકીશું. ઝેડ બરાબર ચોત્રીસ પોઈન્ટ પાંચ આપેલા રકમમાં એલ બત્રીસ, F one F one F zero A two ગુણ્યા એ માઇનસ બી નવ. સાદુરૂપ આપીશું. ચોત્રીસ પોઈન્ટ પાંચ આ બરાબર પ્લસ બત્રીસ, આ બાજુ થાય તો માઇનસ બત્રીસ, ત્રેપન માઇનસ એ, ત્રેપન દુ એકસો છ એ બી ગુણ્યા નવ, બરાબર? હવે જુઓ, હવે ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ બત્રીસ કરીએ તો બે પોઈન્ટ પાંચ આવે, બરાબર? ત્રેપન માઇનસ એ એમના એમ, એકસો છ એમના. આ બંનેમાં માઇનસ બહાર કાઢ્યું અને એ પ્લસ બી ગુણ્યા નવ લખ્યું. માઇનસ જાય તો એનું એ અંદર આવી જાય, માઇનસ એ માઇનસ બી એટલે ખાલી માઇનસ બહાર કાઢ્યું, બરાબર? એ પ્લસ બી કર્યું. બે પોઈન્ટ પાંચ એમના એમ, ત્રેપન માઇનસ એ એકસો છ એના એ પ્લસ બી બરાબર આપણી જોડે સિત્તેર. આ જો આ સમીકરણમાં તો એ લખ્યા સિત્તેર ગુણ્યા નવ, ટુ પોઈન્ટ પાંચ ત્રેપન, એકસો છમાં સિત્તેર જાય છત્રીસ ગુણ્યા નવ, નવ ચોક છત્રીસ, ત્રેપન માઇનસ એ ચાર, ચાર ગુણાકારમાં આવશે ત્રેપન બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર કરશો તો દસ બરાબર ત્રેપન માઇનસ એ બરાબર ત્રેપન માઇનસ દસ કરશો, એ બરાબર તેતાલીસ આવશે. સમીકરણ હતું એ બી બરાબર સિત્તેર, એ તેતાલીસ આવે, બી બરાબર સિત્તેર, સિત્તેર માઇનસ તેતાલીસ તો બી બરાબર આવશે સત્યાવીસ. તો આમ ખૂટતી આવૃત્તિ એ અને બી આપણે શોધી લીધી. ઓકે.